દાન, ભગવાન માટે થોડોક સમય કાઢીએ. અંશદાન, આપણી આવકનો અધિકારી સ્વયં ભગવાન છે. હે, ગીતાની અંદર બતાવ્યું, તું એકલો ખાય છે તો પાપ ખાય છે. ફૂલને અંદર અર્પણ કરવી. બિલ્લી પાત્રની ત્રણ પાક, ઉપાસના, સાધના, આરાધના. તો કઈ રીતે થાય? ઉપાસના તનથી, સાધના મનથી, આરાધના ધનથી. પેલા ભગવાન પાસે કોને લઈ જવું પડે? બોલો તો ખરા. તન, તન એટલે શરીર, હે ને? આજે તમને મેં પેલા વંદન કર્યા, શું કામ? અંદર બેઠેલા મન, મનજીભાઈ કે ને મનને એને ના પાડી કે નથી જાવું, આજે પેલો દિવસ છે ને, હાલશે. ઘણા એટલે નથી આવ્યા, ઘણા એટલે નથી આવ્યા કે હવે પાંચ દિવસમાં એક વાર જઈ આવશું, મોઢું બતાવજો જ્યોત્સનાબેન ને બાપાને ખરાબ ન લાગે. ઘણા એટલે આવ્યા કે ચાલો નવી કથા છે, કોની કથા છે, કેવી છે ખબર નહીં, આ બેન કેવી કથા કરતા છે જોઈ આવીએ જઈને. ઘણા એટલે આવ્યા છે કે છેલ્લે બેસશું, ન ગમે તો ઘેરે પાછા, હે ને? એટલે પેલા કોને આવવું પડ્યું? તન એટલે શરીર. ભગવાન પાસે પેલા કોને લઈ જવું પડે? શરીરને. તન આવ્યું એટલે મન લાગ્યા વગર રહ્યું નહીં, ઊભું થઈને જાવું તો પણ જવાયું નહીં. અને તન અને મન લાગે તો જ જીવ ધન આપી શકે, બાકી ધન આપવું પણ સહેલું નથી. તન, મન અને ધન એ બિલીપત્રની ત્રણ પાંખ છે. બસ ભગવાન મહાકાળ આપણી પાસે આ ત્રણ પાંખ વાળું બિલીપત્ર માગી રહ્યો છે. માટે એના વાલા બાળકો, તમે જો આજે પરમ પૂજ્ય ગુરુદેવના કાર્યની હાકલ પડે, ખબર પડે કે મારા પ્રભુનું કાર્ય છે. પીળા વસ્ત્રો પહેરીને દોટ મૂકે, ઘરની અંદર, પરિવારની અંદર ગમે એટલા કામ હશે, લગ્ન હશે, ખેતરમાં ગમે એટલા કામ હશે, અરે શરીરમાં તકલીફ હશે, ખબર પડે મારા પ્રભુનું કામ છે અને દોટ મૂકે અને એના મુખમાંથી એ શબ્દ નીકળે, મારું તન મન ધન ગુરુના ચરણોમાં, મારું
તન મન ધન ગુરુના ચરણોમાં,
મારું તન મન ધન ગુરુના ચરણોમાં,
મારું તન મન ધન ગુરુના ચરણોમાં.
મને પ્યારું લાગે, મને વાલું લાગે
ગુરુ તારું નામ,
તન મન ધન
ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં.
મેં તો છોડી દીધા, મેં તો છોડી દીધા સગળા કામ, તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં. ગુરુદેવ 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 ગુરુદેવ. જરા ભાવથી તાળી પાડીને, હે તનથી તાળી તો પાડીએ, ધન નહીં આપે તો ચાલશે, પણ જરા ભાવથી તાળી પાડે, ભગવાન સાંભળે એવી. ભગવાન મહાકાળ સદગુરુ એ આપણી પાસે પેલા તન માગી રહ્યો છે, બેટા તારા મનને હું પવિત્ર બનાવીશ અને તને સદભાગ્ય કરવા દાનની એ સમય પણ આપીશ, એ અવસ્થા પણ આપીશ. માટે જરા ભાવથી તાળી પાડીને. મન મંદિરીએ તુલસીની માળા, મન
મન મંદિરે તુલસીની માળા.
તુલસીની માળા ક્યાં ફેરવીએ? હાથમાં. ક્યાં પહેરીએ? ડોકમાં. તુલસી શું બતાવે છે? ભગવાન શેનાથી તોલાયા? ધન દોલતથી, ગાડી બંગલાથી ભગવાન તોલાયા તુલસી પત્રથી. માટે કહેવામાં આવે છે કે જેના પર તુલસી પડે છે એ ભગવાનનું બની જાય છે. માટે અંત સમયે આ જીવના મુખમાં તુલસી પત્ર મૂકવામાં આવે છે. ભગવાનને કહેવામાં આવે છે, પ્રભુ હવે આને દુનિયા નહીં રાખે, તું તારો કરી લે. માટે કીધું છે, મન મંદિરીએ તુલસીની માળા, મન
મન મંદિરે તુલસીની માળા.
ભવ બંધન ના તોડશે તાળા, ભવ
ભવે બંધનના તુલસી તાળા.
ભવ બંધન ના તોડશે તાળા.
ભવે બંધનના તુલસી તાળા.
મારું ઘર બને, મારું મન બને ગુરુ તારું ધામ, તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણ.
ધન ગુરુના ચરણોમાં ધન ગુરુના ચરણોમાં.
મને પ્યારું લાગે, મને વાલું લાગે ગુરુ તારું
તારું નામ. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં.
મેં તો છોડી દીધા, મેં તો છોડી સગળા
તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં.
ગુરુદેવ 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 ગુરુદેવ. આઠ પહોર બની રહું તારી દાસી.
આઠ પહોર બની રહું તારી દાસી.
એ પ્રભુ, શિકારીએ ચાર પહોરની પૂજા કરી, ભગવાન મહાકાળ પ્રગટ થયા. મહાશિવરાત્રીના રૂપે આપણે ઉજવી રહ્યા છે, ત્યારે આ યુગનો આ જીવ આઠ પહોરની પૂજા માગે, ચાર દિવસના અને ચાર રાતના. દરેક પહોરે તારા નામનું સ્મરણ હોય, તારા કામની ચિંતા હોય, તારા નામની ભક્તિ હોય, કારણ કે સ્વયં શાસ્ત્રોમાં બતાવ્યું છે કે સાચું તીર્થ ધામ સદગુરુના ચરણોમાં છે, કાશી ને મથુરા. હે પ્રભુ, આ જીવને તીર્થ ધામના તારા ચરણોમાં દર્શન થઈ જાય, અંત સમયે અમે એને પામી શકીએ. માટે ભક્તે ભાવથી ભગવાનને પ્રાર્થના કરીને કીધું છે. આઠ પહર બની રહું તારી દાસી.
આઠ પહોર બની રહું તારી દાસી.
ચરણોમાં તારા મથુરાને કાશી.
ચરણોમાં તારા મથુરાને કાશી.
ચરણોમાં તારા મથુરાને કાશી.
ચરણોમાં તારા મથુરાને કાશી.
માગું એક હવે, માગું એક હવે, હૈયા કેરી હા. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં સગળા કામ. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં.
હંમેશા ભક્તિ કાર્ય ભગવાનનું હનુમાનજી ભગવાન જેવું અને દાન એ જલારામ બાપા જેવું. પરમ પૂજ્ય ગુરુદેવ વારે વારે પ્રવચનોમાં કહેતા, દાન જલારામ બાપા જેવું અને ભગવાનનું કામ હનુમાનજી ભગવાન જેવું. રામ કાજ બિન નહીં કહી વિશ્રામા, મારા રામના કામ વગર મને વિશ્રામ ના મળવો જોઈએ. એ હનુમાનજીની ભક્તિ હતી. તમે જુઓ, ભગવાન પાસે બેઠા હોય તો ક્યારે પલાઠી વાળીને ભગવાન પાસે નથી બેઠા. એકલા હશે હનુમાનજી ભગવાન તો કોઈ પણ રૂપમાં હશે, પણ ભગવાન પાસે હંમેશા એક ઊભો પગ અને એક આડો પગ. મારો રામ ક્યારે કામનો આદેશ કરે અને ક્યારે દોટ મૂકું, એ હનુમાનજી ભગવાનના હૃદયની ભાવના હતી. માટે આપણી ભક્તિ હનુમાનજી ભગવાન જેવી બને એ ભાવ સાથે પ્રથમ દિવસ લોક કલ્યાણ જિજ્ઞાસા પ્રકરણની અંદર સાચો ધર્મ શું છે, પહેલા દિવસનો પહેલો પ્રશ્ન. જે ભગવાનને માનતા હોય, જે ગુરુને માનતા હોય, જે મંદિરમાં જતા હોય, જે મંત્રનું સ્મરણ કરતા હોય, દરેક માટે સાચો ધર્મ લોક કલ્યાણનું કાર્ય કરવું, પરમાર્થ કાર્ય કરવું, એને સાચો ધર્મ. પહેલો દિવસ કથા અહીંયા વિરામ લે છે. આવતીકાલે કથાનો બીજો દિવસ, પ્રજ્ઞાપુરાણનો બીજો ભાગ, દેવમાનવ સમીક્ષા પ્રકરણની અંદર માણસના ત્રણ પ્રકાર બતાવ્યા છે. આવતીકાલે ત્રણ પ્રકારનો માણસ આ દુનિયામાં જોવા મળે છે. આવતીકાલે પ્રેરણાને લઈશું. એ સાથે દરેક ભાવિ ભક્તને વિનંતી છે, આપણે તો આવ્યા છીએ તો દરેક વ્યક્તિ કેટલાને લાવશે? બોલો તો ખરા. પાંચ પાંચ ને, પાંચ પાંચ ને, હે હા કયો કે ના કયો ખબર પડે. હા, આપણે કે મારે તો બહુ વ્યવહાર, બહુ સગા સંબંધી, આવતીકાલે અહીંયા દેખાશે કેટલા સાથે સંબંધ છે, હે ને? ફોન કરીને બોલાવી લેજો. આંગળી ચીંધવાનું પુણ્ય છે, આવું પુણ્ય વારે વારે નહીં મળે. બે રીતે આંગળી ચીંધાય, એક દોષ માટે અને બીજી પુણ્ય માટે. દોષ માટે ચીંધીએ છીએ, ખબર નથી દોષી છે કે નિર્દોષ છે, પણ ત્રણ આંગળી આપણી તરફ છે એમ કે છે તારું જો ને એને કહે છે તો. પણ પુણ્ય માટે ચીંધીએ છીએ, સામેની વ્યક્તિના પુણ્યના ભાગીદાર બનાવીએ, ત્રીજા ભાગનો પુણ્ય આપણા ખાતામાં જમા થાય. માગશર મહિનામાં આવો લાભ મળ્યો છે ને, તો લઈ લેજો પુણ્યના ભાગીદાર બનવાનો. આવતીકાલે આપણે તો આવીએ, બેનપણીઓ સગા સંબંધીને લાવીએ, સાથે આડોશી પાડોશીને પણ. અવાજ નો આવ્યો નથી? પાડોશી છે ને? સાચો પાડોશી કોને કહેવાય? પા ભાગની મદદ કરે સાચો પાડોશી. ને આડોશી કોને કહેવાય? જો સમજી ગયા બધા, વાત વાતમાં આડો હાલે એને આડોશી. અહીંયા બધાને ભાવ ભર્યું આમંત્રણ છે અને આવતીકાલે એક વાગે કથા ચાલુ થઈ જાય. અમે ત્યાં ઠેઠથી આવ્યા હોય, અહીંયા અમારી હાજરી પૂરે છે, હોય બેઠો બેઠો એ પૂરે છે. એટલે આપણે સમયસર આવે તો પૂરો લાભ મળે. હમણાં એક દિવસ તો પૂરો થઈ ગયો, ચાર ક્યાં પૂરા થઈ જશે ખબર પણ પડશે નહીં. તો પૂરો લાભ લઈએ, ભાવ સાથે આવો. આગળનો ક્રમ આદરણીય ભાઈશ્રીને વિનંતી.
હાથથી બેસી જજો બધા, કોઈ જતા નહીં. મહેરબાની કરીને પાંચ મિનિટ બેસજો, પાંચ મિનિટમાં આરતી પૂરી થઈ જશે. શાંતિપાઠ વગર આપણે ઊભું થવાનું નથી. આ કોઈ રાજકીય સભા નથી કે ગમે ત્યારે ઉઠીને ભાગી જઈએ. ભગવાનને શરણે આવ્યા છે તો બેસીએ થોડી વાર, બધું જ છોડી દઈએ, કરશે એ. અહીંયા તમારા ગામના ભામાશાઓ એમણે જે જે દાન આપ્યું છે, લિસ્ટ તો બહુ લાંબુ છે, પણ હું કટકે કટકે વાંચીશ. આજે થોડું વાંચીશ, પછી કાલે વાંચીશ થોડું, અને છેલ્લા દિવસ સુધીમાં બધું પૂરું થઈ જશે. તો દાનની શરૂઆતમાં એકાવન હજાર રૂપિયા મહેશભાઈ રામભાઈ વાળા, તાળીઓ તો
તાળીથી વધાવતા જઈએ.
અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા ભરતભાઈ ગોવિંદભાઈ વાળા, એકવીસ હજાર રૂપિયા સવિતાબેન કરશનભાઈ વાળા, દસ હજાર રૂપિયા રોહિતભાઈ પ્રતાપભાઈ વાળા, અગિયાર હજાર એકસો ને અગિયાર શૈલેષભાઈ ભગવાનભાઈ વાળા, એકવીસ હજાર રૂપિયા નિરલભાઈ મનુભાઈ વાળા, એકત્રીસ હજાર રૂપિયા ના સોરી અગિયાર હજાર રૂપિયા સંજયભાઈ રામ રામસિંહભાઈ વાળા, એકવીસો રૂપિયા સુમિત માલાભાઈ વાળા, એકવીસો રૂપિયા કુંભાભાઈ ભીમાભાઈ વાળા, પચીસો રૂપિયા કાનાભાઈ રણધીરભાઈ વાળા, પચીસો રૂપિયા હેબાભાઈ રણધીરભાઈ વાળા, પાંચ હજાર રૂપિયા વરસિંહભાઈ રણધીરભાઈ વાળા, પાંચસો રૂપિયા મેરુભાઈ સામતભાઈ વાળા, અગિયારસો રૂપિયા મીઠાભાઈ લખમણભાઈ ગોહિલ, અગિયારસો રૂપિયા બાલુભાઈ સિદ્ધિભાઈ વાળા, પાંચસો રૂપિયા પુંજાભાઈ લખમણભાઈ વાળા, પાંચ હજાર રૂપિયા પ્રતાપભાઈ ભગવાનભાઈ વાળા, પાંચ હજાર પાંચસો વરજાંગભાઈ લખમણભાઈ વાળા, પાંચ હજાર રૂપિયા હિંમતભાઈ સુરસીભાઈ વાળા, પાંચસો રૂપિયા હરાજભાઈ વીરાભાઈ વાળા, અગિયારસો ને અગિયાર રૂપિયા મેરણભાઈ વીરાભાઈ વાળા, પચાસ રૂપિયા પરબતભાઈ વીરમણભાઈ વાળા, બસો રૂપિયા ભીખાભાઈ સોરી લાખાભાઈ વીરાભાઈ વાળા, એકવીસો રૂપિયા યશપાલભાઈ જયસિંહભાઈ વાળા, વીસ રૂપિયા નરેશભાઈ ધીરુભાઈ પરમાર, પચાસ રૂપિયા હરિભાઈ સિદ્ધિભાઈ પરમાર, દસ રૂપિયા માંડળભાઈ પુંજાભાઈ પરમાર, એક હજાર રૂપિયા રોહિતભાઈ મેરુભાઈ વાળા, એક દસ રૂપિયા રાજાભાઈ નોગણભાઈ વાળા, પાંચસો રૂપિયા કરશનભાઈ નોગણભાઈ વાળા નોગણભાઈ પરમાર, પાંચસો રૂપિયા ગોવિંદભાઈ કુંભાભાઈ પરમાર, બસો રૂપિયા રણુભાઈ કુંભાભાઈ પરમાર. આવતીકાલે બીજી આપણે યાદી વાંચશું. જો ગાયત્રી પરિવાર હંમેશા એક દ્રષ્ટિથી જોનારો પરિવાર છે, એટલા માટે આ કોઈ સંઘ નથી, આ કોઈ સમૂહ નથી, આ એક પરિવાર છે. આમાં એક રૂપિયો પણ આપ્યો હશે એ પણ સન્માનનીય છે, અને એક લાખ રૂપિયા આપ્યા હશે એ પણ સન્માનનીય છે. દરેકને ગુરુદેવના આશીર્વાદ એક જ સરખા મળે છે. જેવી જેની ક્ષમતા એવું એણે આપ્યું છે અને આપવાના પ્રયત્ન કર્યા છે. આ પહેલા દિવસમાં તમે જો દાનનું મહત્વ સમજાવ્યું તો આ, અને બીજી વાત બેને એક કરી જો તમને લોકોને યાદ હોય તો, પેલા શેઠે કહ્યું હતું ને, સાધુએ કહ્યું હતું કે મારું મૃત્યુ થાય એમાં અવાજ આવે તો સમજી લેજો કે મને મોક્ષ મળ્યો છે. પણ પેલા ફળ ઉપરનો કીડો હતો એ એ જોઈ ગયા હતા, એટલે એનો મોક્ષ થતો નહોતો. કણ્વ ઋષિનો દાખલો છે. કણ્વ ઋષિના આશ્રમની અંદર બધા જ શિષ્યો હતા, પણ કણ્વ ઋષિએ એક હરણનું બચ્ચું પાળ્યું હતું. એટલું નાજુક અને સરસ મજાનું બચ્ચું હતું. ઋષિનો મરણ સમય નજીક આવ્યો એટલે એને આખા આશ્રમની ચિંતા નહોતી, પણ એને ચિંતા હતી પેલા હરણના બચ્ચાની, કે હું ચાલ્યો જઈશ તો આ બચ્ચાનું શું થશે? એ ચિંતામાં ને ચિંતામાં એણે પ્રાણ છોડી દીધો. અને બીજા જન્મમાં કણ્વ ઋષિ કે જેઓ ભગવાનને પ્રિય હતા, ખૂબ તપ કર્યું હતું, તપથી પોતાની કાયા ગેળવી નાખી હતી, તો એમને પણ પશુના અવતારમાં હરણનું બચ્ચું બનવું પડ્યું. શું કામ? કહેવત છે કે અંત સમયે જેવી તમારી મતિ એવી તમારી ગતિ. અને એ અંત સમયે સારી મતિ હોય એટલા માટે શરૂઆતથી જ, જન્મ ત્યારથી માંડી યુવાનીથી જ વૃદ્ધાવસ્થા સુધીમાં અથવા તો મૃત્યુ આવે ત્યાં સુધીમાં સતત ગાયત્રી મંત્રનું રટણ રાખો, જેથી કરીને આપણો અવતાર સુધરે. ધ્યાન રાખજો બધા જ. અહીંયા એ કથાનો સાર આપણને કયો છે આપણને. ચાલો આવો હવે આપણે પેલું સન્માન કરી લઈએ થોડું. સન્માનીય વ્યક્તિઓના નામ બોલો ભાઈ બેનો. હા,
પરમ શ્રદ્ધેય મીનાક્ષીબેનનું સ્વાગત દિવ્યાબેન વાળા કરશે.
ચાલશે, સ્વાગત હોય નહીં, ઘરના જ છે આપણે બધા, એક જ પરિવારના.
થઈ રહ્યો દુઃખ જે વિષ્ણુ પ્રભુને પીડા ગઈ છે.
પીડા યુગના વિકલ પ્રાણની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણ, દીન દયાળ દુખી જન જન ત્રેતા પોથી તપતા મન
વિકલ પ્રાણને ચિંતન દુઃખિત થયું છે વિષ્ણુ જન જીવન છે.
યુક્તિ બતાવો આપ પ્રાણ આરતી શ્રી પ્રજ્ઞા પુરાણ જન મંગલની ચિંતા ખોલ્યા છે.
નારદ કમલે જન સેવા પર મમતા અમને
મળી કૃપા કરુણા નિધાનની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણ. આ પ્રભુનો પ્રજ્ઞાવતાર યુગ પીડા નિવારનો સર છે.
મહાપ્રજ્ઞ ઋષિવર્ય વખાણે દુષ્ટ ચિંતન મદ ઉતારનાર છે.
યુગ મહર્ષિના વિમલ જ્ઞાનની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણ સુધાધાર છે.
સુલભ બ્રહ્મ વિદ્યાની વાણી છે, જન જનની એ કલ્યાણી છે.
વિધિ ભવરોગના નિધનની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણ યુગ દ્રષ્ટા
જ્ઞાનની આરતી શ્રી
બોલે પ્રજ્ઞા પુરાણ કી જય. ઓમ
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમો. વરદા વેદ માતા પ્રચોદયં तं પાવમાની ત્રિજં પ્રાણં પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકम्.
ઓમ દેવાભિવંદનમ સમર્પયામિ. તમે આરતી
ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्.
આરતી વાળા હાથ માથે ફેરવી દઈશું. ભાવિ ભક્તો ઝડપથી ડીશ મૂકી થોડી ભાવ સાથે શુભકામના. ઓમ સ્વસ્તિ પ્રજાભ્યઃ પરિપાલયન્તામ
ન્યાયેન માર્ગેણ મહી મહિષા ગોબ્રાહ્મણેભ્યઃ શુભમસ્તુ નિત્યં. લોકાઃ સમસ્તા સુખિનો ભવન્તુ.
સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે
સન્તુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિદ દુઃખમાપ્નુયાत्. શ્રદ્ધા મેધાં યશઃ પ્રજ્ઞાં વિદ્યાં પુષ્ટિં શ્રિયં બलं તેજ આયુષ્યમારોગ્યં દેહિ મે હવ્યવાહન.
દેહિ મે હવ્યવાહનમ. ત્વમેવ
માતા ચ પિતા ત્વમેવ
ત્વમેવ બંધુ
ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ ત્વમેવ સર્વં.
ભગવાન આશીષ મસ્તક પર ધારણ કરીએ. આગળનો ક્રમ શાંતિ પાઠ. ભગવાનની શક્તિઓ ક્યારે ખાલી
ગયા હોય, વાડીએથી મોડા આવ્યા હોય, એમાં પછી ગાઈએ પાટો મારી હોય એટલે દોવામાં વાર પણ લાગી હોય, બધું થયું હોય, પણ છતાં આજે હવે પછી જાય, વચ્ચે તમને એકાદ બે કલાકનો સમય મળી જાય તો તમે જશે. બેન આવ્યા છે ક્યાંથી? આપણાથી સાતસો કિલોમીટર આઠસો કિલોમીટર દૂરથી આપણને કથા કહેવા માટે આવ્યા છે, ભગવાનની વાત કહેવા માટે આવ્યા છે, ગુરુદેવના વિચાર પરિવર્તનની વાત કહેવા માટે આપણી આગળ આવ્યા છે. આજે જરૂર જે વસ્તુની છે એ કોઈ નથી કહેતું, એ કહેવા માટે આવ્યા છે. તો આપણે એને બરાબર એમ કહું છું, એક ને એક અગિયાર, કેટલા? એક ને એક અગિયાર. એક બેન કાલે અગિયાર બહેનોને લઈને આવે, એક બેન કાલે અગિયાર બહેનોને લઈને આવે. તમે ઘરે જજો ને, તમારે કંઈ કરવાનું નથી આવતું, એ બેનને કહેવાનું છે કે ચાલ કથા સાંભળવા માટે. તમે જોજો, તમારે સાર મોટો એ તમને કાલે કહેશે, બેન આટલા બધા અહીંયા બેઠા છે, તમારો મિત્ર તમારું કામ કરીને આવે તો તમે એટલું જ કહેશો કે thank you, તમારું કામ કરીને આવ્યો. ભાઈ કામ કરીને આવશે, શિક્ષક કામ કરીને આવશે, તમે બધાને thank you કહેશો, આભાર માનશો. પણ આવડો મોટો મનુષ્ય દેહ તમને આપ્યો, એની સામે તમે ક્યારે ઉભા રહીને બડે ભાગ મનુષ્ય તન પાવા. તુલસીદાસે આપણને તો દરેકે ભગવાનનો આભાર માનવા માટે અહીંયા આવવાનું છે અને કથામાં હાજરી આપવાની છે. શાંતિ પાઠ.
કીજીએ.
શાંતિ કીજીએ.
પ્રભુ ત્રિભુવન में
શાંતિ કીજીએ, શાંતિ કીજીએ.
जल में वृक्ष और अग्नि पवन में
શાંતિ કીજીએ, શાંતિ કીજીએ.
અનવ પવન में
શાંતિ કીજીએ, શાંતિ કીજીએ.
सकल में
શાંતિ કીજીએ, શાંતિ કીજીએ.
શાંતિ
કીજીએ, શાંતિ કીજીએ.
नगर ग्राम में
કીજીએ, શાંતિ કીજીએ.
जीव मात्र के तन में मन में
શાંતિ કીજીએ, શાંતિ કીજીએ.
और जगत के हर कण कण में
શાંતિ કીજીએ, શાંતિ કીજીએ.
प्रभु त्रिभुवन में
શાંતિ કીજીએ.
शांति कीजिए,
શાંતિ કીજીએ.
शांति कीजिए,
શાંતિ કીજીએ.
शांति कीजिए,
શાંતિ કીજીએ.
બોલે પ્રજ્ઞા પુરાણ કી જય, યુગ ઋષિ યુગ વ્યાસ ગાયત્રી માતા કી પરમ પૂજ્ય ગુરુદેવ કી પરમ વંદનીય માતાજી કી પૂજ્ય દાદા ગુરુદેવ કી ધર્મ કી અધર્મ કા પ્રાણીઓ में વિશ્વ કા વિશ્વ કા એકવીસમી સદી સાવધાન.
કી જય. જય હો. જય હો. જય હો. જય હો. જય હો. નાશ હો. સદભાવના હો. કલ્યાણ હો. કલ્યાણ હો. ઉજ્જવળ ભવિષ્ય. નયા યુગારાય.
કૃષ્ણ કનૈયા લાલ કી રામચંદ્ર ભગવાન કી સ્વામિનારાયણ ભગવાન કી હનુમાનજી મહારાજ કી યોગેશ્વર ભગવાન કી કુળદેવી માત કી ચામુંડા માત કી વંદે
જય. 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 વંદે વેદ માતરમ, વંદે દેવ માતરમ, વંદે વિશ્વ માતરમ. જય.
યુગાધિપતિ મહાકાલ કી યુગાધિપતિ મહાકાલ કી ઓમ નમઃ પાર્વતી પતે,
જય. જય. હર હર
મહાદેવ.
યજમાનોના નામ જાહેર કરી દેજો અને સવારે પોણા આઠે યજમાન જે કંઈ વસ્તુ લાવવાની છે એ યાદી મુજબ લેતા આવે અને પોણા આઠે આવી જાય. સાડા આઠે યજ્ઞ શરૂ થઈ જશે. પછી યજ્ઞ શરૂ થયા પછી એને અર્ધૂરી વિધિમાં બેસવું પડશે, એટલે થોડીક ઉતાવળ રાખજો. અને સવારે મેં કહ્યું હતું કે આ પાંચ દિવસ છે ને એવો આપણે ક્રમ બનાવીએ, બરોબર?